વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા દસ કલાકમાં અગિયાર તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ વલસાડના તાપીમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ વરસ્યો છે. તો વલસાડમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. તો સુરતના મહુવામાં શૂન્ય પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. તો વલસાડ જિલ્લાના કપરવાડામાં શૂન્ય પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તો દસ તાલુકામાં દસ કલાકમાં અગિયાર તાલુકામાં વરસાદનું આગમન થઈ ગયું છે. માત્ર દસ કલાકમાં અગિયાર તાલુકામાં મેઘમહેર જોવા મળી છે. સૌથી વધુ વરસાદ વલસાડના તાપીમાં નોંધાયો છે. એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ તાપીમાં નોંધાયો છે. તો વલસાડમાં દોઢ ઇંચ, જ્યારે કપરાડામાં પણ વરસાદનું આગમન થયું. તો અગિયાર તાલુકામાં મેઘમહેર આજે જોવા મળી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે તે મુજબ હાલ વરસાદનું આગમન થતું જોવા મળી રહ્યું છે.